મેળવી તેની ચકાસણી શરૂ કરી દેવામાં આવી હતી. દરેક ઝોનમાં વર્ગખંડના સીસીટીવી તપાસ હાથ ધરાઈ હતી, ત્યારે ગેરરીતિ અને કોપી કેસ ઝડપી સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. બોર્ડ દ્વારા તૈયાર કરાયેલા કંટ્રોલ રૂમમાં તમામ પરીક્ષા ખંડના સીસીટીવી મેળવી તેની ચકાસણી શરૂ કરવામાં આવી હતી. આ સીસીટીવીના આધારે ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં Gujarat માં એકવીસ જેટલા કેસો ગેરરીતિ કરનાર વિદ્યાર્થીઓ ઉપર નોંધાયા છે, જેમાં પાંચ કેસ સેન્ટર ઉપર નોંધાયા છે. ત્યારે મહત્વની વાત છે કે પાંચ જેટલા કેદી વિદ્યાર્થીઓ ઝડપાયા છે. હજુ પણ કેટલાક સીસીટીવીની મદદથી ગેરરીતિ કરનાર વિદ્યાર્થીઓને ચેક કરવામાં આવી રહ્યા છે. સાથે જ જે પણ લોકો એમાં સંડોવાયેલા હશે તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસની પરીક્ષા સંપન્ન થઈ છે. Amdavad શહેરમાં એક લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં Amdavad શહેરમાં પરીક્ષા લેવાઈ. ગેરરીતિની વાત કરું તો અત્યાર સુધીમાં એકવીસ જેટલા કુલ ગેરરીતિના કેસ નોંધાયા છે. એમાં સીધા પ્રત્યક્ષ સ્થળ ઉપર જે છે પાંચ કેસ નોંધાયા છે. બાકીના સોળ કેસ છે સીસીટીવી વ્યૂઇંગમાં પકડાયા છે. અમે એ બોર્ડમાં મોકલી આપ્યું છું. બોર્ડ દ્વારા હવે આગામી શિક્ષા કોષ્ટકને ધ્યાને લઈ એના પર નિર્ણય કરવામાં આવશે. સામાન્ય રીતે જે ગેરરીતિના કેસ નોંધાયા છે એમાં જે પાંચ પ્રકારના છે તો એ પાંચ તો સ્થળ ઉપર જ નોંધાયા છે. એમાં મોબાઈલ સાથે પણ એક વિદ્યાર્થીની પકડાઈ છે, તો એક વિદ્યાર્થીની જે છે એ કાપલીઓ સાથે પણ પકડાયેલી છે. કોઈએ પોતાના કાપડ જે છે ડ્રેસનું એના પર પણ લખાયેલું છે એ રીતે પકડાઈ છે. અને બાકીના જે સીસીટીવી વ્યૂઇંગના જે કેસ છે મોટાભાગે વિદ્યાર્થીઓ જે છે એ ખંડ નિરીક્ષક જ્યારે અન્ય કાર્યમાં જોડાયેલા હોય એ વખતે અથવા તો એમની નજર ચૂકવીને તેઓએ ઉત્તરવહી ફેરવવાનો, પ્રશ્નપત્ર ફેરવવાનું કામ કર્યું હોય એવા પણ જોવા મળ્યા છે. તમામે તમામ વિદ્યાર્થીઓએ કબૂલાત કરી છે, કારણ કે સીસીટીવી વ્યૂઇંગમાં એમને પોતે બોલાવવામાં આવે છે, એમને ખંડ નિરીક્ષકને પણ બોલાવવામાં આવે છે અને સ્થળ સંચાલકને રૂબરૂ એઓને બતાવીને પછી નક્કી કરવામાં આવે છે. એટલે તેઓએ નિવેદનમાં સ્વીકાર્યું છે બધાએ જ.